વંદનીય માતાજીનાં પ્રથમ દર્શન. લેખક પંડિત લીલાપત શર્મા. પુસ્તક પરમ પૂજ્ય ગુરુદેવના માર્મિક સંસ્મરણ. લેખક કહે છે, હવે મેં વિચાર કર્યો કે અત્યાર સુધી હું પત્ર વ્યવહાર ગુરુદેવ સાથે કરતો હતો. હવે મારે મથુરા જઈને ગુરુદેવ માતાજીના દર્શન કરવા જોઈએ. હું મથુરા આવ્યો. ગુરુદેવ ગિયા મંડી સ્થિત અખંડ જ્યોતિ સંસ્થામાં રહેતા હતા. હું ત્યાં પહોંચ્યો તો ત્યાંના કાર્યકર્તાએ જણાવ્યું કે ગુરુદેવ કોઈ કામસર બહાર ગયા છે. વંદનીય માતાજીને ખબર પડી એટલે મને ઉપર બોલાવ્યો. હું માતાજીના ચરણ સ્પર્શ કરીને માતાજીની પાસે બેસી ગયો. માતાજીએ બધા બાળકો અને પરિવારના કુશળ સમાચાર પૂછ્યા. માતાજી ચા બનાવી લાવ્યા અને કહ્યું, બેટા, તું ચા પી લે, ત્યાં સુધીમાં હું તારા માટે ખાવાનું બનાવું છું. થોડીવાર પછી મેં ભોજન કર્યું. હું થાળી અને ચાનો કપ લઈને સાફ કરવા જવા લાગ્યો તો માતાજીએ થાળી મારા હાથમાંથી લઈ લીધી. મેં માતાજીને ખૂબ આગ્રહ કર્યો કે માતાજી, થાળી હું જ સાફ કરીશ. માતાજીએ કહ્યું, બેટા, બતાવ, થાળી કોણ સાફ કરે છે, માતા કે પુત્ર? બેટા, હું તારી મા છું, તું મને ભૂલી ગયો છે. જ્યારે માતાજીએ આ શબ્દો કહ્યા ત્યારે મારી આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી, કારણ કે મારી માતા જ્યારે હું 2 વર્ષનો હતો ત્યારે સ્વર્ગવાસી થઈ ગઈ હતી. કોઈ માતાએ મને આજ સુધી આવા શબ્દો નથી કહ્યા. મને માતાજીએ એટલો પ્યાર આપ્યો કે મારી જન્મદાતા માતાને યાદ કરતો હતો કે જો મારી માતા હોત તો મને પ્યાર આપત. મને એવું પ્રતીત થયું કે મેં આ માના પેટમાંથી જન્મ લીધો છે. માતાજીએ મારું મગજ જ બદલી નાખ્યું. મેં વિચાર કર્યો કે ડબરા જ્યારે હું પહેલીવાર ગુરુદેવને મળ્યો હતો ત્યારે મને એવું પ્રતીત થયું હતું કે જે પ્યાર પુત્રને પિતા પાસેથી મળે છે તે મને ગુરુદેવે આપ્યો, અને જ્યારે હું મથુરા આવ્યો તો મને પ્રતીત થયું કે જે પ્યાર એક બેટાને પોતાની માતા આપે છે તે મને માતાજી પાસેથી મળ્યો. જ્યારે હું ડબરા રહેતો હતો ત્યારે હંમેશા ગુરુદેવ માતાજીને યાદ આવ્યા કરતી હતી. જ્યારે હું મથુરા આવવા જવા લાગ્યો ત્યારે ગુરુદેવ માતાજી મને કહેતા કે બેટા, સન 58ના 1008 કુંડી યજ્ઞમાં તારે અવશ્ય આવવાનું છે. મેં કહ્યું, માતાજી, ચોક્કસ આવીશ. હવે મારું મન મથુરામાં જ લાગેલું રહેતું હતું. જ્યારે પણ હું દિલ્હી તરફ જતો મથુરા અવશ્ય રોકાતો જ. આજની વાત અહીં સમાપ્ત. જય ગુરુદેવ.